જય દ્વારકાધીશ. આજે રવિવાર, આજે ઘરેથી બ્લોગ નથી ચાલુ કર્યો, આજે કર્યો કુલદીપભાઈની દુકાનેથી, કારણ કે આજે આપણે સલૂનમાં વાળ કપાવવાના હતા અને પ્લસ આજે થઈ ગયું બહુ મોડું, લેટ. હું કુલદીપભાઈની દુકાનેથી નજારો હે. હલો, આપણા કુલદીપભાઈની દુકાને, આપણે કુલદીપભાઈ આગળ આવી. ઓ જ્યાં કુલદીપભાઈ, દ્વારકાધીશ, દ્વારકાધીશ કુલદીપભાઈ.
દ્વારકાધીશ ભાઈ, મજામાં?
હો, હાઈ ક્લાસ. આજે આવી ગયા રવિવારે તો વાળ કપાવવા તમારી ત્યાં.
સારું સારું, આવી જાઓ. કેમ છો કાનજીભાઈ?
High class.
કેવા કટ કરશું તો આપણે?
તમને મજા આવે એવા કાપી દઈએ.
સાઈડ પાછળ શોર્ટ કરી નાખું, ઉપરથી મીડિયમ ઉપર એ રીતે રાખું, બરોબર?
ઓકે,
કારણ કે ફેસ વાળો વધારે ઓલા કરીશ ને લોંગ તો પછી એ પ્રમાણે આખું રહેશે. આગળ અહીંથી આટલું ઝીરોનો ફેડ મારતો, અહીંથી ઉપર એકનું મશીન કરી ઉપરથી ઉપર થોડાક રાખી દો. રેડી?
રેડી.
ઠીક છે, ચાલો ટ્રાન્સફોર્મેશન ચાલુ કરીએ. ઓકે.
આપણે વાળ કપાવવા આવી ગયા હતા. કુલદીપભાઈ કહે કે તમારા હાથે નવું મશીન ચાલુ કરી.
જો કાનજીભાઈ, તમારા માટે સ્પેશિયલ નવું મશીન હો,
હા મોજા,
સ્પેશિયલ નવું મશીન હો.
વાહ ભાઈ વાહ.
આ તો તમારા આમથી સ્ટાર્ટ મુહૂર્ત કરવાનું છે.
જો કુલદીપભાઈ, મારા હાથમાં ફોન છે એટલે.
હા, ઓકે સાહેબ, એક જ મિનિટ ઉભા રહ્યો, તમને કોફી કાઢીને મશીન બતાવી દઉં. જોઈ લો કાનજીભાઈ,
ઓ શાઇનિંગ એમ આવે બાકી.
આવે જ ને સાહેબ, પાંચ હજાર રૂપિયા દીધા હોય તો આવે જ ને શાઇનિંગ, બધું આવે. કેવું રહ્યું કાનજીભાઈ?
કુલદીપ એક નંબર, પરફેક્ટ, મજા આવી ગઈ.
બરોબર? પરફેક્ટ? Okay,
કેમ કઈપા ગાઈસ, જોઈ લેજો વાળ. વાળ કપાવવા હોય તો આવતા રહેજો. કુલદીપભાઈ એક નંબર વાળ કાપે.
thank you, thank you Kanjibhai.
કેમ કાપ્યા આપણા વાળ જોઈ લેજો. સવારના સુઈ ગયા હતા આપણે, અત્યારે બપોર પછી ઉઠ્યા. હવે જઈ ભાઈબંધનો ફોન આવ્યો, આસ્થા ચોકે બેવા. હસનભાઈ અહીંયા બેઠા હે. અહીંયા વીસ રૂપિયાની ચા આટો જુઓ બાજુ એ બધા.